સુરતમાં વર્ષ બે હજાર સત્તરમાં શ્રાવિકા પર જૈન મુનિએ આચરેલા દુષ્કર્મના કેસનો ચુકાદો કોર્ટે આપ્યો છે. સુરત કોર્ટે આરોપી જૈન મુનિને દુષ્કર્મ કેસમાં દોષિત ઠેરવ્યા છે અને સજા પણ ફટકારી છે. સુરત કોર્ટે જૈનાચાર્ય શાંતિસાગરને પચીસ હજારનો દંડ અને દસ વર્ષની સજા ફટકારી છે. જણાવી દઉં કે જૈન મુનિએ વડોદરાની યુવતીને હવસનો શિકાર બનાવી હતી અને દુષ્કર્મ આચર્યું હતું. આ સાથે જ નાનપુરા સ્થિત ટીમલિયાવાડમાં આવેલા મંદિરમાં દુષ્કર્મ આચર્યું હોવાની માહિતી પણ સામે આવી હતી, જે મામલે તેઓને સજા ફટકારવામાં આવી છે.
શાંતિસાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો. ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી. આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો, ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી. સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ. સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી. અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે. એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીએ.
સુરતના રેપકાંડ એટલે કે જૈન મુનિ દ્વારા રેપ કરવામાં આવ્યો હતો અને તે સંદર્ભે સુરતમાં જે આ ગુનો છે તે દાખલ થયો હતો અને કોર્ટ દ્વારા જે ટ્રાયલ ચાલતી હતી ત્યારબાદ વાત કરવામાં આવે તો સમગ્ર મામલે આ જૈન મુનિ છે તે વડોદરાના એક ફેમિલી પાસે જાય છે અને આ ફેમિલીની જે યુવતી છે તેને વિદ્યા જે કરવાની હોય છે તે વિદ્યા કરવાના નામે યુવતી સાથે છે તે દુષ્કર્મ કર્યું હતું. બે હજાર સત્તરના કેસમાં જે કોર્ટમાં જે આ કેસ ચાલી રહ્યો હતો ત્યારબાદ આજે કોર્ટ દ્વારા આ જૈન મુનિને દસ વર્ષની સજા સંભળાવી છે અને સાથે સાથે પચીસ હજાર જેટલો રૂપિયાનો જે દંડ હોય છે તે ફટકારવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે જૈન મુનિના વેશમાં હેવાન છે તે છુપાયેલો જોવા મળતો હોય છે તેવી જ એક ઘટના સુરતમાં સામે આવી છે. આ જૈન મુનિના વેશમાં હેવાને એક જે દીકરી છે તેની સાથે દુષ્કર્મ કર્યું હતું અને આ કેસ છેલ્લા આઠ વર્ષના ચાલતો હતો અને આજે નામદાર કોર્ટે છે તે સજા સંભળાવી છે અને આ જૈન મુનિને દસ વર્ષ જેટલી સજા છે તે સંભળાવી છે, કારણ કે આ જૈન મુનિ દ્વારા આ યુવતીને દુષ્કર્મ કર્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર જે કેસ છે તે સુરત કોર્ટમાં ચાલતો હતો ત્યારે આખરે આ જૈન મુનિ છે તેને દસ વર્ષની સજા છે તે સંભળાવવામાં આવી છે.